નમસ્કાર, હું હિતેશ બારિયા આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બ્રહ્માંડના લેક્ચર બેની અંદર aakashganga વિશે માહિતી મેળવીશું કે aakashganga શું છે અને aakashganga છે તો આપણે કઈ aakashgangaની અંદર રહીએ છીએ, ખાસ કરીને એ વાત કરીશું. આગળનો લેક્ચર તમે ન જોયો તો બ્રહ્માંડની ઉત્પત્તિ વિશે લેક્ચર હતો, તો ખાસ કરીને જોજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો અને કંઈક ઇન્ટરેસ્ટિંગ માહિતી તમને, તમે અત્યાર સુધીમાં ઘણા બધા લેક્ચર જોયા હશે, પણ આ લેક્ચરની અંદરથી તમને ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ માહિતી મળી રહેશે, એટલા માટે આ લેક્ચર જોજો અને બીજા તમારા મિત્રોને શેર કરજો. હવે aakashgangaની વાત કરીએ તો આપણે જે aakashgangaની અંદર રહીએ છીએ એ aakashgangaનું નામ છે મંદાકિની. આપણે જે aakashgangaની અંદર રહીએ છીએ એ aakashgangaનું નામ છે મંદાકિની. એની પહેલાં સમજો, aakashgangaની ઉત્પત્તિ છે એ બિગ બેંગ સિદ્ધાંત દ્વારા સેંગ્યુલેટ સેંગ્યુલેટરી જે એક એક બિંદુ હતું તેમાંથી aakashganga, ગ્રહો, તારા એમાંથી જન્મ થયો છે. એમાંથી જે aakashgangaનો જે જન્મ છે ત્યાં ત્યાંથી થાય છે. સમજો, પહેલાં નિહારિકા હોય છે અને નિહારિકા છે, નિહારિકાની અંદરથી aakashganga બને છે. તમે એક શબ્દ સાંભળ્યો હોય નિહારિકા. નિહારિકાને લેટિન ભાષાને નિહાર શબ્દ સંસ્કૃત શબ્દમાંથી લેવામાં આવ્યો અને નિહારનો મતલબ લેટિન ભાષામાં જોઉં તો નેબ્યુલા થાય અને નેબ્યુલામાંથી aakashganga બને. નેબ્યુલા એટલે કંઈ નહીં, જે વાદળ હોય છે, જ્યારે વાદળ ભેગા થાય અને વાદળ પ્રકાશમાન થાય, મતલબ કે હાઇડ્રોજન વાયુ, આગળ તો બહુ ડિટેલ વધારે છે એની અંદર, મતલબ કે નિહારિકાની અંદર જ્યારે પ્રકાશ ઉત્પન્ન થાય અને જે હાઇડ્રોજન વાયુથી અનેક વાયુઓનું સર્જન થાય, વાયુઓનો વિકાસ થાય, એના પછી aakashganga બને. તો aakashganga અને આ આવી aakashganga આખા બ્રહ્માંડની અંદર સો અરબ આવેલી છે. કેટલી આવેલી છે aakashgangaઓ? સો અરબ. તમે આખા બોર્ડને એક બ્રહ્માંડ માની લો તો આખા બ્રહ્માંડ આ બોર્ડની અંદર અઢળક aakashgangaઓ, મતલબ કે સો અરબની સંખ્યામાં તમને aakashgangaઓ જોવા મળશે. એવી જ એક aakashganga છે કે જેની અંદર આપણે રહીએ છીએ અને આપણે aakashgangaનું નામ છે મંદાકિની. આપણે aakashgangaનું નામ છે મંદાકિની, અથવા તો ઇંગ્લિશમાં જેને milkyway કહેવામાં આવે છે, અથવા તો milkyway અથવા તો દુગ્ધ મેખલા કહેવામાં આવે. તો આપણે aakashganga છે મંદાકિની. ઘણી વખત કન્ફ્યુઝન થાય કે aakashganga અને મંદાકિની એક છે, પણ એવું નથી. aakashganga પણ અલગ અને મંદાકિની પણ અલગ. aakashgangaઓ અઢળક છે, સો અરબ aakashgangaઓ છે, પણ એ aakashgangaમાં જે સૂર્યમંડળ, જે મતલબ કે આપણું સૂર્યમંડળ જે aakashgangaમાં આવેલું છે એ aakashgangaનું નામ છે મંદાકિની. તો કન્ફ્યુઝ ન થતા, બધી મંદાકિની aakashganga ન હોય, પણ બધી aakashganga મતલબ કે બધી aakashganga મંદાકિની નથી, પણ દરેક મંદાકિની મતલબ કે aakashganga હોઈ શકે એમ. તો આપણી જે aakashganga છે એ મંદાકિની છે. હવે આપણે aakashgangaનો જે આકાર છે એ કેવો છે? તો કે રકાબી જેવો ચપટો આકાર છે. કેવો છે? રકાબી જેવો ચપટો આકાર. aakashgangaના ત્રણ પ્રકાર હોય છે, એ તમારે જાણવાની જરૂર નથી. સર્પ દીર્ઘવૃત્તાકાર હોય, સર્પિલા આકાર હોય. આપણો જે છે રકાબી જેવો ચપટો આકાર છે. પછી ત્રણ સર્પાકાર ભુજાઓ આવેલી છે, મતલબ કે આપણે aakashganga છે, મેં અહીં તમને એક ડ્રોઈંગ દોર્યું છે, એની અંદર તમને aakashganga દેખાય છે, તો ત્રણ સર્પાકાર ભુજાઓ આવેલી છે.
જો આ પ્રથમ ભુજા, આ બીજી અને આ ત્રીજી ભુજા, એવી ત્રણ સર્પ, આ બાજુથી ગણો તો પણ ત્રણ થાય, તો ત્રણ સર્પાકાર ભુજાઓ આવેલી છે, એક, બે અને ત્રણ. આવી ત્રણ સર્પાકાર ભુજાઓથી બનેલી આપણી aakashganga છે. તો ત્રણ સર્પાકાર ભુજાઓ પણ સમજાઈ ગઈ હશે. પછી આપણું સૂર્યમંડળ, આપણું સૂર્યમંડળ આ ભુજામાંથી કઈ ભુજા ઉપર આવેલું છે? હું આડે તમને વધુ ડિટેલમાં કહી કે કેમ સૂર્યમંડળ ત્યાં આવેલું છે. તો આપણું જે સૂર્યમંડળ છે બીજી સર્પાકાર જે ભુજા છે, આ પ્રથમ અને આ બીજી, આપણો સૂર્ય આ જગ્યા ઉપર આવેલો છે. મતલબ કે બીજી જે સર્પાકાર ભુજા છે એની અંદર શું આવેલું છે? તો કે સૂર્ય આવેલો છે. અને સૂર્યની ફરતે આપણા જે આઠ ગ્રહ છે, આઠ પ્લેનેટ છે, એ શું કરે? તો કે ચક્કર લગાડે. મતલબ કે આપણે એમ જોઈએ કે ભાઈ પૃથ્વીનું ચક્કર છે કોણ લગાવે? તો કે ચંદ્ર. ચંદ્ર એટલે મતલબ કે પૃથ્વીનું ચક્કર ચંદ્ર લગાવે, પૃથ્વી છે સૂર્યનું ચક્કર લગાડે અને સૂર્ય ખુદ છે. aakashgangaની આ જે ત્રણ ભુજાઓ છે ને, ત્રણે ત્રણ સર્પાકાર ભુજાઓ, એ ત્રણેય ભુજાઓ ઉપર તારાઓ છે. કારણ કે aakashganga કહેવાય જ એને, કોને કહેવાય? તો કે તારાઓના સમૂહને. તારાઓના સમૂહને આપણે aakashganga કહીશું. તો જે aakashganga છે એ તારાઓનો એક સમૂહ છે, બીજું કંઈ નથી. ત્રણેય ભુજા છે, ત્રણેય ભુજા ઉપર તારાઓ આવેલા છે. એમાંનો એક તારો આપણો સૂર્ય છે અને સૂર્યની ફરતે આઠ ગ્રહ આટા મારે, એટલે આપણે એને અલગ નામ આપી દીધું આપણું સૂર્યમંડળ. કઈ ભુજા ઉપર છે? બીજા જે સર્પાકાર ભુજા છે, બીજી જે સર્પાકાર ભુજા છે એની ઉપર આપણું સૂર્યમંડળ આવેલું છે. એના પછી આ aakashganga છે એ પણ રોટેશન કરે છે, એ પણ ધ્રુણન કરે છે. તો કોનું ધ્રુણન કરે છે? તો કે બ્રહ્માંડનું. જો ચંદ્ર પૃથ્વીનું, પૃથ્વી સૂર્યનું, સૂર્ય ખુદ મંદાકિની મતલબ કે aakashgangaનું, અને aakashganga છે ઓલ ઓવર બ્રહ્માંડનું ભ્રમણ કરે છે, ઓલ ઓવર આખા બ્રહ્માંડનું ભ્રમણ કરે. હવે aakashganga છે એ પોતે પણ ફરે છે, તો કઈ દિશામાં ફરે? ઘણી વખત એક્ઝામમાં અહીંથી પ્રશ્ન બને વિષમઘડી, મતલબ તમે જેને એન્ટી ક્લોકવાઇઝ કહો, એન્ટી ક્લોકવાઇઝ જે દિશા છે એની અંદર આપણી જે aakashganga છે મંદાકિની ધ્રુણન કરે છે. મતલબ કે હરેક ભુજા છે એ એન્ટી ક્લોકવાઇઝ, મતલબ કે ઘડિયાળનો કાંટો આ રીતના ફરતો હોય તો આપણી જે aakashganga છે આ રીતના ધ્રુણન કરે, એટલે જેટલા પણ તારા છે એ ધ્રુણન કરશે અને બધા તારા ધ્રુણન કરે તો સૂર્ય પણ ધ્રુણન કરે. હવે એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું કે સૂર્ય છે સૂર્ય છે મંદાકિનીનો એક આંટો મારતા, મતલબ કે આ બીજી સર્પાકાર ભુજામાં સૂર્ય આવેલો છે, મંદાકિનીની મંદાકિનીનો એક ચક્કર પૂર્ણ કરતા એને પચીસ કરોડ વર્ષ લાગે. કેટલા વર્ષ લાગે? પચીસ કરોડ વર્ષ લાગે. અને પચીસ કરોડ વર્ષને તમે એક બ્રહ્માંડ વર્ષ કહો. શું કહો? એક બ્રહ્માંડ વર્ષ કહેવામાં આવે. તો આ એક બ્રહ્માંડ વર્ષ એટલે સૂર્ય હવે કાપેલું અંતર. સૂર્યની સ્પીડ જે છે એ બસો પચાસ કિલોમીટર પ્રતિ સેકન્ડ, એક સેકન્ડની અંદર બસો ને પચાસ કિલોમીટર સૂર્ય અંતર કાપે ત્યારે એને પચીસ કરોડ વર્ષ લાગે. અને પચીસ કરોડ, હવે તમે અહીંથી વિચારી શકો કે આપણે aakashganga છે એ કેવડી મોટી હશે કે ભાઈ જેની સ્પીડ બસો પચાસ કિલોમીટર પ્રતિ સેકન્ડ છે અને એ પચીસ કરોડ વર્ષ લગાવે તો બી aakashgangaનું એક ચક્કર મારતા કેટલા વર્ષ લાગે? પચીસ કરોડ વર્ષ. એને એક બ્રહ્માંડ વર્ષ કહેવાય. ચલો આ માહિતી થઈ ગઈ. આના પછીની બીજી માહિતી કે સૂર્ય છે, સૂર્ય એ મંદાકિનીના કેન્દ્રથી બત્રીસ હજાર પ્રકાશ વર્ષ દૂર છે. હવે એક નવો શબ્દ આવ્યો અહીં, પ્રકાશ વર્ષ. તો પ્રકાશ વર્ષ કોને કહેવાય? બત્રીસ હજાર પ્રકાશ વર્ષ લખ્યું, બત્રીસ હજાર પ્રકાશ વર્ષ. એમાં પ્રકાશ વર્ષ શું છે? પ્રકાશ વર્ષ એટલે કંઈ નહીં, પ્રકાશે એક વર્ષમાં કાપેલ અંતર. પ્રકાશ જે એક વર્ષમાં અંતર કાપે એને શું કહેવામાં આવે? તો કે પ્રકાશ વર્ષ કહેવામાં આવે. પ્રકાશે એક વર્ષમાં કાપેલ અંતર. અને પ્રકાશ વર્ષનો ઉપયોગ મતલબ કે અહીંયા આપણે અહીંથી એક સિટીથી બીજા સિટી, એક ગામથી બીજા ગામ જવા માટે આપણે કિલોમીટર અથવા મીટરનો ઉપયોગ કરવા કરીએ અથવા માઇલનો ઉપયોગ કરીએ. જ્યારે અંતરિક્ષની અંદર અંતરનો જે એકમ માપવામાં આવે એને પ્રકાશ વર્ષ કહેવામાં આવે. આપણે જેમ કિલોમીટર કહેવામાં આવે એમ અંતરિક્ષમાં જે એકમ માપવો હોય તો શું કહેવામાં આવે? તો કે પ્રકાશ વર્ષ. અને એક પ્રકાશ વર્ષ બરાબર નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની બાર કિલોમીટર, દસની ઘાત બાર કિલોમીટર થાય. હવે તમે વિચાર કરી શકો, દસની બાર એટલે દસની પાછળ બાર મીંડા લાગે, એટલા કિલોમીટર એક પ્રકાશ વર્ષ થાય. અને સૂર્ય જે છે એ મંદાકિનીથી બત્રીસ હજાર પ્રકાશ વર્ષ દૂર આવેલો છે કેન્દ્રથી. જે મંદાકિનીનું જે કેન્દ્ર છે, આગળ કહું કેન્દ્રને શું કહેવાય, ત્યાંથી એટલો દૂર આવેલો છે. સમજાય? તો પ્રકાશ વર્ષ સમજાઈ ગયો હશે, સૂર્ય કેટલા અંતરે આવેલો છે એ સમજાઈ ગયો હશે, રોટેશન પણ સમજાણું કે રોટેશન કઈ દિશામાં કરે આખી આપણે આકાશગંગા વિષમઘડી દિશામાં. આપણું જે સૂર્યમંડળ છે બીજી સર્પાકાર ભુજા ઉપર છે, ત્રણ સર્પાકાર ભુજાઓ હોય. આકાર કેવો છે? તો કે રકાબી જેવો ચપટો આકાર છે. અને આપણે આકાશગંગાનું નામ છે મંદાકિની. હવે બીજી વાત કરું કે જે નવા તારાઓનો જન્મ છે, તારાઓનો જન્મ હંમેશા આકાશગંગાની જે બહારની ભુજા છે, જે તમને આ ભુજા દેખાય છે, આ ભુજા ઉપર આકાશગંગાનો જન્મ થાય, એટલે સોરી તારાઓનો જન્મ થાય છે. નવા તારા નવા તારાઓનું જે નિર્માણ છે એ બહારની ભુજા તરફ થાય, જે એક્ઝેક્ટ બહાર આવી એ ભુજા તરફ. અને જે મતલબ કે જેમ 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 તારો જૂનો થતો જાય એમ એમ પોતાની કક્ષા બદલાવી અને ક્યાં આવી જશે? બીજી સર્પાકાર ભુજામાં. એમ આપણો સૂર્ય છે એ હજી યુવાન છે. સૂર્યનો જે જીવનકાળ છે એ દસ અરબ વર્ષનો છે, દસ અરબ વર્ષનો. એમાંથી એને પાંચ અરબ વર્ષ પૂરા કરી લીધા, હજી પાંચ અરબ વર્ષ બાકી છે. તો તારાઓની જે યુવા અવસ્થા છે, યુવાની જે તમે કહો કે મતલબ કે જન્મ થયો અને પછી જેમ જેમ યુવાન થતો જાય એટલે બીજી ભુજાની અંદર આવશે, તો એ બીજી ભુજાની અંદર જોવા મળશે. અને તારાઓની જે વૃદ્ધાવસ્થા છે અથવા તો તારાઓનું જે મૃત, આગળ તમને હું આના પછીનો લેક્ચર જે છે એની અંદર આપણે તારા વિશે શીખીશું, ત્યારે હું તમને કહી કે મૃત તારો છે એ ક્યાં જોવા મળશે? કેન્દ્રની અંદર જોવા મળશે. તો જેટલા જેટલા તારા મૃત થશે એ બધા અહીં કેન્દ્રની અંદર તમને જોવા મળશે. અને જે આકાશગંગાનું જે કેન્દ્ર છે, ખાસ યાદ રાખજો, આકાશગંગાનું જે કેન્દ્ર છે એને બ્લઝ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? બ્લઝ. મતલબ કે આકાશગંગાના કેન્દ્ર છે અને આકાશગંગાના કેન્દ્રની અંદર તમને એક બીજી વસ્તુ જોવા મળે જેને તમે એક નામ આપ્યું છે કૃષ્ણ છિદ્ર. કૃષ્ણ છિદ્ર, અથવા તો તમે વધારે આ નામ નહીં સાંભળ્યું હોય, તમે નામ સાંભળ્યું હશે બ્લેક હોલ.
તો જે તારાઓની મૃત અવસ્થા છે એને જ બ્લેક હોલ કહેવાય. અને સૌથી વધારે બ્લેક હોલ તમને કેન્દ્રમાં જોવા મળે. અને બ્લેક હોલ એવી ઘટના છે કે ત્યાંથી કોઈ વસ્તુ પાછી આવતી નથી. ખુદ પ્રકાશ પણ બ્લેક હોલ તરફ તમે ફેંકો તો પ્રકાશને પણ બ્લેક હોલ છે, કારણ કે બ્લેક હોલનું ઘનત્વ, બ્લેક હોલની ઘનતા એટલી બધી, ડેન્સિટી એટલી બધી વધારે હોય કે પ્રકાશ પણ આને પાર કરી શકતો નથી. એટલે આકાશગંગાના કેન્દ્રની અંદર તમને બ્લેક હોલ સૌથી વધારે જોવા મળશે. ઘણી વખત એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાઈ ગયો કે નવા તારાઓનું નિર્માણ આકાશગંગામાં ક્યાં થાય? તો કે જે સૌથી બહારની ભુજા હોય ત્યાં નવા તારાનું નિર્માણ થશે. ધીરે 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 જેમ તારાની અવસ્થા ઘટશે, તારાની અંદર રહેલા ગેસ છે હાઇડ્રોજન અને હિલિયમ, એ ધીરે ધીરે એની ઉર્જા ખતમ કરશે. એટલે કોઈ પણ વસ્તુ તમે જો, કોઈ પણ વસ્તુની ગતિ ધીમી પડે, ઉર્જા ધીમી પડી તો ગતિ ધીમી પડે, અને ગતિ ધીમી પડે તો કોઈ પણ વસ્તુ રાઉન્ડ લગાવતી હોય તો એ ક્યાં જાહે? તો કે કેન્દ્રની અંદર. એટલે જે મૃત તારાઓ છે, મૃત તારાઓની સૌથી વધારે સંખ્યા ક્યાં જોવા મળશે? કેન્દ્રની અંદર. અને જે નવા તારા છે એની સૌથી વધારે સંખ્યા ક્યાં જોવા મળશે? ભુજા ઉપર. બહારની સૌથી જે બહારની ભુજા છે એની ઉપર તમને જોવા મળશે. સમજે? ચલો આનો સ્ક્રીનશોટ લઈ લો, એના પછી આપણે આગળ વધીએ. ચલો એના પછી આગળ વાત કરીએ તો આપણે જે aakashganga છે એનું નામ તમે સાંભળ્યું કે મંદાકિની છે. હવે આપણી આપણી aakashganga મતલબ કે આપણે જ્યાં રહીએ છીએ, આપણો જે સૂર્ય પરિવાર જ્યાં રહે છે એ તો aakashganga Mandakini આપણે નામ આપ્યું કે આપણે જે ઘરમાં રહીએ ઘરનું નામ છે. પણ આપણી આજુબાજુ મતલબ કે આપણી બાજુમાં સૌથી નજીકની aakashganga જેનું નામ છે દેવયાની, અને ઇંગ્લિશમાં એને કહેવામાં આવે andromeda. andromeda આ સૌથી નજીકની aakashganga છે આપણી દેવયાની. અને બીજા નંબરની કોઈ સૌથી નજીકની aakashganga હોય, બીજા નંબરની, પહેલા નંબરની કઈ છે? દેવયાની. બીજા નંબરની સૌથી નજીકની aakashganga હોય તો નામ થોડુંક અટપટું છે, N S G M thirty three. N S G M thirty three. આમાં આગળ એક આંકડો લાગે પણ એટલું યાદ રાખો તો ચાલે. N S G M thirty three આ સૌથી બીજા નંબરની નજીકની aakashganga છે. પહેલા નંબરની aakashganga સૌથી નજીકની છે દેવયાની, એના પછી છે N S G M thirty three. તો આ આ બે વસ્તુ, આ એક આ પોઈન્ટ પણ યાદ રાખજો. એના પછી બીજી વસ્તુ કે સૂર્ય છે, સૂર્યની ઉપરની દિશામાં તમે ઉત્તરની દિશામાં જાઓ તો ઉત્તરની દિશામાં એક તમને તારો દેખાય, ધ્રુવનો તારો. આ જ્યારે હું તમને તારા ભણાવી ત્યારે સપ્તર્ષિ મંડળ પણ આખું દેખાય, ધ્રુવ તારો પણ દેખાય. પણ સૂર્યની સૌથી નજીકનો તારો, જે સૂર્યની સૌથી નજીકનો તારો જોવા મળે, સૌથી નજીક છે, એનું નામ છે પ્રોક્સિમા સેન્ચુરી. પ્રોક્સિમા સેન્ચ્યુરી. ખાસ યાદ રાખજો, તમને અહીંથી પ્રશ્ન ફસાવીને પૂછે કે સૂર્યની સૌથી નજીકનો તારો પ્રોક્સિમા સેન્ચુરી, અને એવું પૂછે કે પૃથ્વીની સૌથી નજીકનો તારો, તો પ્રોક્સિમા સેન્ચુરી નહીં કરતા પૃથ્વીની સૌથી નજીકનો તારો સૂર્ય છે, કારણ કે સૂર્ય પણ એક શું છે? તારો જ છે, સમજાય? આપણી નજીક હોવાથી આપણે મોટો દેખાય ને પ્રોક્સિમા સેન્ચુરીને બધા અઢળક તારાઓ જે છે આપણાથી ઘણા, જો એક વસ્તુ સમજી લો, આપણાથી જે હજાર એક હજાર પ્રકાશ વર્ષ દૂર તારા છે ને એ જ આપણે દેખાય. એનાથી વધુ જે દૂર છે, મતલબ કે તમે નજીક જાઓ તો તમને તારા નહીં દેખાય, મતલબ તમે દૂર જશો, જો andromedaને જોયું હોય ને તો દૂર જવાનું, તો તમને આ રીતના, મતલબ કે સોરી aakashgangaને તમારે જોયું તો તમે દૂર જાઓ તો તારાઓનો આખો સમૂહ તમને દેખાય, જેમ નજીક આવશો એમ નહીં દેખાય. એમ તમે પૃથ્વી ઉપરથી એક હજાર પ્રકાશ વર્ષ તારા જેટલા દૂર રહી ગયેલ છે, એક હજાર પ્રકાશ વર્ષ, એ તારાને જ તમે જોઈ શકો. અને હવે તારાઓની સંખ્યા છે સાત હજારની આસપાસ. સાત હજાર તારા જ તમને પૃથ્વી ઉપરથી જોવા મળે, બાકીના તારા જોવા મળતા નથી. કેમ, શું કામ? તો કે પૃથ્વીથી એનું અંતર ખૂબ જ ખૂબ જ વધારે છે, એટલા માટે તમે ન જોઈ શકો. એમ પ્રોક્સિમા સેન્ચુરી છે એ સૂર્ય સૂર્યની સૌથી નજીકનો તારો છે. પૃથ્વીની સૌથી નજીકનો તારો સૂર્ય અને સૂર્યની સૌથી નજીકનો તારો છે પ્રોક્સિમા સેન્ચુરી. વિધાનવાળા પ્રશ્નમાં આમાં તમને ફસાવી શકે, એટલે ખાસ કરીને યાદ રાખજો પ્રોક્સિમા સેન્ચુરી. નજીકની aakashganga છે દેવયાની, બીજા નંબરની નજીકની aakashganga છે N S G M thirty three. તો આ ત્રણ વસ્તુ, આ પોઈન્ટ ખાસ કરીને યાદ રાખજો. એના પછી હવે હજી આમાં તો વધારે તો કંઈ છે નહીં. હા, બીજી વાત કરું કે તમારે કદાચ પૃથ્વી ઉપરથી અથવા તો આપણા સૌર્યમંડળમાંથી તમારે પ્રોક્સિમા સેન્ચુરી જવું હોય અને તમારી પાસે સ્પીડ હોય ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ, ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડની સ્પીડ હોય તમારી પાસે, તો તમારે પ્રોક્સિમા સેન્ચુરી પહોંચતા પહોંચતા, મતલબ સમજો ત્રણ લાખ કિલોમીટર એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટર કપાય, તો એક મિનિટમાં તમે કેટલું બધી કાપી જાઓ? એક મિનિટ એટલે સાઠ સેકન્ડ હોય, સાઠ સેકન્ડમાં કેટલું કાપી શકો? એક એક કલાકમાં કેટલું કાપી શકો? એક દિવસમાં કેટલું કાપો? બે દિવસમાં કેટલું કાપો? પાંચ વર્ષમાં કેટલું કાપો? એમ તમે પ્રોક્સિમા સેન્ચુરી ઉપર તમારે જવું હોય તો ચાર વર્ષ લાગે. કેટલા વર્ષ લાગે? ચાર વર્ષ લાગે. આ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે. એટલું છેટો છે ભાઈ પ્રોક્સિમા સેન્ચુરી. હવે વિચાર કરો, કદાચ તમારે તમને એમ થાય કે હું મંદાકિનીમાંથી મારે દેવયાની તરફ જાઉં, દેવયાની નામની aakashgangaની અંદર જાઉં, તો તમે મતલબ કે ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડની સ્પીડે જાઓ, ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ, એક સેકન્ડમાં ત્રણ લાખ, તો તમને પહોંચતા પહોંચતા વીસ લાખ વર્ષ લાગે. વીસ લાખ એટલી ઉંમરે ન હોય, તમે જઈ જ ન શકો, દેવયાનીમાં તરફ જઈ જ ન શકો, તમને ખબર જ નહીં પડે કે ભાઈ માની લો કે અહીં અહીંથી પ્રશ્ન તમારો થોડોક મગજ હાલતો હોય તો એવા એવા પ્રશ્ન થઈ શકે કે સાહેબ સૂર્યમંડળ ખાલી સૂર્ય પાસે છે કે બીજા કોઈ તારા પાસે? તમને પ્રોક્સિમા સેન્ચુરી પૂગતા ચાર વર્ષ લાગે એટલી સ્પીડ હોય તો. બીજા તારા સુધી પહોંચતા તમે તમારી aakashgangaનું ભ્રમણ ન કરી શકો તો બાજુની aakashgangaમાં કેમ જવાના? તો દેવયાનીમાં કોઈ આપણા જેવી કોઈ પૃથ્વી હશે, આપણા જેવા કોઈ માણસો હશે, કેમ ખબર પડે? સમજાય?
તો આ બધા ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે. બાકીનું એક્ઝામ પોઈન્ટ ઓફથી આ બધું યાદ રાખવાનું છે કે એક પ્રકાશ વર્ષ બરાબર નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની બાર કિલોમીટર ઘાત થાય. પ્રકાશ વર્ષ શું છે? સૂર્ય મંદાકિનીના કેન્દ્રથી બત્રીસ હજાર પ્રકાશ વર્ષ દૂર આવેલો છે. મંદાકિની છે વિષમઘડી દિશામાં ધ્રુણન કરે. આપણું સૂર્યમંડળ બીજી સર્પાકાર ભુજાની અંદર આવેલું છે. ત્રણ સર્પાકાર ભુજાઓ હોય છે. રકાબી જેવો ચપટો આકાર છે. મંદાકિની તો કે આપણે aakashganga છે. પછી આ ખાસ યાદ રાખજો, તારાઓનો આ આઈએમપી છે ભાઈ, અહીંથી વિધાનમાંથી પ્રશ્ન પૂછાય, જીપીએસસીમાં પૂછાઈ ગયા પ્રશ્ન, સમજે? બાકી નજીકની aakashganga દેવિયાની, બીજા નંબરની એનએસ એનએસજીએમ થર્ટી થ્રી. એના પછી છે કે સૌથી નજીકનો તારો પ્રોક્સિમા સેન્ચુરી, સૂર્યની સૌથી નજીકનો તારો પ્રોક્સિમા સેન્ચુરી. તો આ એક લેક્ચર હતો, તમને ગમે તો લાઇક કરો, શેર કરો અને આગળ વધારો. જય. હવે આના પછીનો જે લેક્ચર છે એ તારાઓ ઉપર રહેશે અને આપણે આવતા લેક્ચરની અંદર મળીશું. ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત.